સંખેડા તાલુકા મેવાસ ક્ષત્રિય સમાજ દ્વારા સામૂહિક શસ્ત્રપૂજનનું આયોજન કરાયું. સંખેડા મેવાસ વિસ્તારમાં વસતા ક્ષત્રિય સમાજ દ્વારા દર વર્ષે પરંપરાગત રીતે સંખેડા ખાતે શસ્ત્રપૂજનનું આયોજન કરાય છે. સામૂહિક રીતે કરાતા આ શસ્ત્રપૂજનના કાર્યક્રમમાં મેવાસ ક્ષત્રિય સમાજના યુવાનો જોડાય છે. મોટી સંખ્યામાં યુવાનો અત્રે આવે છે. સંખેડા કોલેજ ખાતેથી શોભાયાત્રા નીકળી હતી. સંખેડા ગામની ભાગોળે આ શોભાયાત્રા પહોંચી ત્યારે ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા તલવારબાજીના વિવિધ કરતબો અત્રે પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. આ તલવારબાજીના કરતબો જોઈ સૌ કોઈ મંત્રમુગ્ધ બની ગયા હતા. અત્રેથી આ શોભાયાત્રા સંખેડા ગામના રાજમાર્ગ ઉપરથી પસાર થઈ હતી, જેમાં ક્ષત્રિય સમાજના યુવાનો જોડાયેલા હતા. આ શોભાયાત્રા સંખેડા જલારામ મંદિર ખાતે પહોંચી હતી. જલારામ મંદિર ખાતે પહોંચ્યા બાદ અત્રે સામૂહિક રીતે શસ્ત્ર પૂજન કરાયું હતું. જય ભવાની, જય માતાજીના નાદથી વાતાવરણ ગુંજ્યું હતું.